નમસ્કાર મિત્રો, સૌથી પહેલાં બધાને ગુડ મોર્નિંગ. તો મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ, ગુજરાત રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો સાથે ત્રણ મહિનાનું એરિયર જાહેર કર્યું. પેન્શનરો અને કર્મચારીઓ માટે ખુશખબર છે મિત્રો, આનંદના સમાચાર છે. તો શું છે સમાચાર, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હર એક અપડેટ મળતી રહેશે મિત્રો. તો આપણી આ ચેનલને GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો ગુજરાત સરકારે કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો કર્યો વધારો મિત્રો. તો શું છે સંપૂર્ણ ચર્ચા, ચાલો આગળ વિડીયોમાં જોઈ લઈએ મિત્રો. તો ગુજરાત સરકારના કર્મચારીઓ માટે મોટા સમાચાર આવે છે. નાણાં વિભાગે રાજ્ય સરકાર રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કર્યો છે, જેમાં એક જુલાઈ બે હજાર પચીસથી ત્રણ ટકાનો વધારો કરીને પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મંજૂર કરવામાં આવ્યું છે. એટલે કે હવે એક જુલાઈ બે હજાર પચીસથી મૂળ પગારના પંચાવન ટકા મોંઘવારી ભથ્થું પેન્શનર્સ અને કર્મચારીઓને મળશે. આ નિર્ણય આ નિર્ણયનો લાભ રાજ્ય સેવા અને પંચાયત સેવા તથા અન્ય મળીને ચાર પોઈન્ટ પિસ્તાળીસ લાખ કર્મચારી અને ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ પેન્શનોને મળશે મિત્રો. તમે જાણો છો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધારે છે. એક મોંઘવારી ભથ્થું જાન્યુઆરીમાં વધે છે, બીજું મોંઘવારી ભથ્થું જુલાઈમાં વધે છે. તો જુલાઈનું જે મોંઘવારી જરા સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં કરવામાં આવે છે મિત્રો. આ આનો લાભ દેશના ચાર પોઈન્ટ પિસ્તાળીસ લાખ કર્મચારી અને ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ પેન્શનને મળશે મિત્રો. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર અને પંચાયત કર્મચારીઓને જુલાઈ બે હજાર પચીસથી નવેમ્બર બે હજાર પચીસ સુધીના મળવાપાત્ર મોંઘવારી ભથ્થાનો પગાર તફાવતની રકમ ડિસેમ્બરનો પગાર સાથે પેડ ઇન જાન્યુઆરી બે હજાર છવ્વીસ રોકડમાં ચૂકવવાની રહેશે. આ મોંઘવારી ભથ્થું પચાસ પચાસ પૈસા અને તેના કરતાં વધુ પૈસાની ચૂકવણી આખા રૂપિયા પ્રમાણે થશે અને પચાસ પૈસા પૈસા કરતાં ઓછી રકમની ગણતરી લેવામાં આવશે નહીં મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ કે મોંઘવારી ભથ્થું નક્કી કરવા માટે એક ફોર્મ્યુલા આપવામાં આવી છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓના માટે ફોર્મ્યુલા છે કે છેલ્લા બાર મહિનાના All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈ ડબલ્યુ એઆઈસીપીઆઈની સરેરાશ એકસો પંદર પોઈન્ટ છોતેર મિત્રો, એકસો પંદર પોઈન્ટ છોતેર પ્લસ એકસો પંદર પોઈન્ટ છોતેર એકસો પંદર પોઈન્ટ છોતેર ગુણ્યા છ. હવે જો આપણે પીએસયુ એટલે પબ્લિક સેક્ટર યુનિટમાં કામ કરતા લોકોને મોંઘવારી ભથ્થા વિશે વાત કરીએ તો તેની ગણતરી પદ્ધતિ છે. મોંઘવારી ભથ્થાની ટકાવારી છેલ્લા ત્રણ ગ્રાહક ભાવ સૂચકાંકની સરેરાશ બેઝ વર્ષ બે હજાર એક. તો મિત્રો, બે હજાર એક બરાબર છ માઇનસ એકસો છવ્વીસ પોઈન્ટ તેત્રીસ ગુણ્યા સો, આમ તમારું જે ટકાવારી ગણવામાં આવશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ અન્ય પંચ, જેમાં આઠમું પગાર પંચ કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શનોને લાંબા સમયથી આઠમું પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. હવે તે ટૂંક સમયમાં સમાપ્ત થવા જઈ રહ્યું છે. સરકારે કહ્યું છે કે તે આઠમું પગાર પંચ અંગે રાજ્યો સાથે સક્રિય રીતે સલાહ સૂચન કરી રહી છે. આ કમિશન રચના અંગે ટૂંક સમયમાં જાહેરાત થવાની અપેક્ષા છે. ફાઇનાન્શિયલ એક્સપ્રેસના અહેવાલ મુજબ ગયા મહિને National Federation of Government Employee જીઈએનસીના એક પ્રતિનિધિમંડળ કેન્દ્રીય રાજ્યમંત્રી જીતેન્દ્રસિંહે જીતેન્દ્રસિંહે જે ચર્ચા કરવામાં આવી હતી, તેમાં મિત્રો આ પ્રતિમંડળ ભારતીય મજદૂર સંઘ બીએમએસ સાથે જોડાયેલા ઉદ્યોગ સંગઠન સર્વોચ્ચ સંગઠન છે. આ બેઠક આઠમું પગાર પંચ અમલીકરણમાં વિલંબ સહિત અનેક મુદ્દા પર ચર્ચા કરી. તમે જણાવી દઈએ કે આઠમું પગાર પંચની જાહેરાત આ વર્ષે જાન્યુઆરી જાન્યુઆરી કરવામાં આવી હતી અને ત્યારથી તેમાં કોઈ નોંધપાત્ર પ્રગતિ થઈ નથી. મિત્રો, કર્મચારીને ખાસ કરીને કમિશન કમિશનના મુખ્ય સભ્યોની નિમણૂક અને સંદર્ભ શરતો એટલે ટીઓઆરની અંતિમ રૂપરેખા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે મિત્રો. ત્યારબાદ ત્યારબાદ કે આ મુદ્દા ઉપર ચર્ચા મંત્રી સાથે મુલાકાતમાં પ્રતિનિધિ મંડળને ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉઠાવે છે. આઠમું પગાર પંચ વિલંબમાં રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એટલે એનપીએસ મિત્રો, ત્યારબાદ યુનિફાઈડ પેન્શન યોજના એટલે યુપીએસ નાબૂદ કરવા, જૂની પેન્શન ઓપીએસ પુનઃસ્થાપિત કરવા, કોવિડ નાઇન્ટીન દરમિયાન સ્થગિત અઢાર મહિનાના ડીએડીએસ મુક્ત કરવા જેવા ઘણા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જ્યાં મુદ્દાઓ પર કેટલા મુદ્દાઓમાં ચર્ચા કરી. રાષ્ટ્રીય પહેલાં રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એનપીએસ પર ચર્ચા કરવામાં આવી હતી. યુનિફાઈડ પેન્શન યોજના તે નાબૂદ કરવા અને જૂની પેન્શન યોજના તે પુનઃસ્થાપિત કરવા માટે ચર્ચા કરવામાં આવી હતી મિત્રો. ત્યારબાદ આપણે વાત કરી લઈએ કે કેન્દ્રીય પગાર પંચની રચના ટૂંક સમયમાં થશે. અહેવાલ મુજબ કેન્દ્રીય કેન્દ્રીય રાજ્યમંત્રી જીતેન્દ્રસિંહ ખાતરી આપી હતી કે કે આઠમા પગાર પંચની રચના ટૂંક સમયમાં કરવામાં આવશે. મંત્રીએ પ્રતિનિધિ મંડળને ખાતરી આપી હતી મિત્રો કે કમિશનની જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવશે અને જૂની પેન્શન યોજના ઓપીએસ પુનઃસ્થાપિત કરવા માટે તાત્કાલિક પેન્શન સચિવ સાથે બેઠકનું આયોજન કર્યું હતું. બેઠકમાં કરુણા કરુણાપૂર્ણ નિમણૂકોને વધારો, કર્મચારીઓની કેડર સમીક્ષા, નિયમિત જીસીએમના બેઠકને સુનિશ્ચિત કરવા જેવા અન્ય મુદ્દાઓ પર ઉઠાવવામાં આવ્યા હતા. તો કેટલીક માગણીઓ ધ્યાનમાં લેવામાં આવી હતી. પ્રતિનિધિ મંડળે સરકારી સરકારી કર્મચારીઓને પડતર મુખ્ય માગણીઓને આવરી લેવા લેતા વિગતવાર મેમોરેન્ડમ બહાર સુપ્રત કર્યું છે મિત્રો. જ્યારે અંતમાં વાત કરી લઈએ કે જ્યારે આઠમું પગાર પંચ કેમ મહત્વનું છે. વાસ્તવમાં સરકારી કર્મચારી અને પેન્શનની આવક દર દસ વર્ષે નવા પગાર પંચ નક્કી કરવામાં આવે છે.
તો ગયા વખતે સાતમું પગાર પર લાગુ કરવામાં આવ્યું હતું. હવે આઠમું પગાર પંચ કર્મચારીના મૂળ પગાર, ભથ્થા અને પેન્શનને મોટો લાભ આપવાની અપેક્ષા છે મિત્રો. જ્યારે અંતમાં આ ભથ્થા આઠમું પગાર પંચ સમાપ્ત થઈ શકે છે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ વખતે આઠમું પગાર પંચ મુસાફરી ભથ્થું, ખાસ ફરજ ભથ્થું, નાના સ્તરના પ્રાદેશિક ભથ્થા અને કેટલાક વિભાગીય ભથ્થા જેમ કે જૂના ટાઈપિંગ કારકુનની ભથ્થા નાબૂદ કરવામાં આવી શકે છે. જો કે આ અંગે હજુ કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી, પણ આ વખતે પણ સરકાર ઉદ્દેશ્ય પગાર માળખાના તાર્કિક અને સરળ બનાવવાનું છે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વિડીયો સાથે મિત્રો.